ત્યારે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું કામગીરી કરી જતા રહે છે પરંતુ યોગ્ય રીતે સમરકામ ન કરતા આજે ભુવાની કામગીરી કરતાં પાણીની લાઇનમાં લીકેજ થતા ફુવારો જોવા મળ્યો હતો પાણીની લાઇન લીકેજ થતા હજારો ગેલન લીટર પાણી રોડ પર વહી ગયું સવાલ એ છે કે વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા યોગ્ય રીતે કામગીરી કરવામાં આવે તો વડોદરાની જનતાના રૂપિયાનો વેડફાટ ના થાય અને લોકોને સમયસર પાણી મળી રહે પરંતુ પાલિકાના ભ્રષ્ટાધિકારીઓ દ્વારા યોગ્ય રીતે કામગીરી ન કરતા સમસ્યા અદ્ભવે છે ત્યારે વડોદરા શહેર મચ્છીપીઠ વિસ્તારમાં છેલ્લા પંદર દિવસમાં એક વિશાળ ભૂપ આપણે છે વધુમાં સામાજિક કાર્યકર્તા આ મચ્છીપીઠ વિસ્તાર છે રાવપુરા મચ્છીપીઠ વિસ્તાર રાવપુરાના આવતા મચ્છીપીટનું મેં માર્ગ છે જવાનો રસ્તો પર આ રસ્તા ઉપર તમે તમે જોઈ શકો છો હાલમાં બે ત્રણ દિવસ પહેલાં નાનો ભો પડેલો અને આ જ જગ્યાએ અગાઉ ઈજના દિવસે એકના બે દિવસ પહેલે આ જગ્યાએ મોટો ભોગ ભોવ પડેલો આઠથી દસ દિવસ કામ ચાલુ ચાલુ કરેલું એ લોકોએ એ પૂરી નહીં ગયા આના પછી અમે તમે જોઈ શકો છો અહીંયા પાઇપ પણ ફાટી ગઈ છે અને મોટો ભૂવો પડેલો છે અવારનવાર મચ્છીબીટ વિસ્તારમાં ભૂવા પડે છે ત્રણથી ચાર બેથી ત્રણ મહિનામાં ચારથી પાંચ પડે ભળે વિશાલ ભૂવા પડેલા છે અહીંયા કોર્પોરેશનવાળા કોઈપણ જાતની અહીંયા સુદ લેવા આવતા નથી કોન્ટ્રાક્ટરો આવે છે કામ કરીને લીધા કરીને જતા રહે છે ડામર આમ લગાવીને જતા રહે છે પણ કોઈપણ જાતનું અહીંયા કામ કરવામાં આવતું નથી અધિકારીઓને કોઈ સુદ લેવામાં આવતી નથી ને અહીંયા કોર્પોરેશનના જાડી જાળી ચામડીના અધિકારીઓ ને કોન્ટ્રાક્ટરો મરા હવાવાવાવાવાવાવાવાવાવાવાળા આ લોકો કોઈપણ જાતનું અહીંયા કામ કરતા નથી તમે જોઈ શકો છો હાલમાં પણ વરોડામાં શું નામ હોય કમલેશ પરમાર કલમેશ્વરમાં પણ અવાજ ઉઠાવે છે આગળ પણ કાર્યલાક વિસ્તારમાં રોડ બનેલું ત્યાં પણ ખોદકામ કરવામાં આવેલું છે લાખો રૂપિયા જનતાના લાખો રૂપિયા ટેક્સના પૈસા આ લોકો એમના બાપના બાપનો માલ એવી રીતે કરી કરી રહ્યા છે